વડોદરા શહેરના મકરપુરા વિસ્તારમાં એક મહિલાએ તેના જેઠ વિરુદ્ધ બળાત્કારની ગંભીર ફરિયાદ નોંધાવી છે. મહિલાનું કહેવું છે કે છેલ્લા આઠ મહિનાથી જાંબુઆ ગામે રહેતા જિગ્નેશ રોહિતનો તેનો ત્રાસ આપી રહ્યો છે અને જ્યાં સોળ જૂનના રોજ જ્યારે પતિ ઘરેથી બહાર ગામ હતા ત્યારે આરોપી આરોપી જેઠે એકલતાનો લાભ ઉઠાવી બળજબરીપૂર્વક શારીરિક સંબંધ બાંધ્યા અને ત્યારબાદ તેને ધમકી પણ આપી હતી. મહિલાની ફરિયાદને આધારે મકરપુરા પોલીસે આઈપીસીની કલમ ત્રણસો છોતેર મુજબ ગુનો નોંધ્યો હતો. ત્યારે ટેકનિકલ અને હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે પોલીસે ગણતરીના કલાકોમાં જ આરોપીને ઝડપી પાડી આગળની કાર્યવાહી હાથ ધરી.
ગઈકાલના રોજ મકરપુરા પોલીસ સ્ટેશન અ, હદ વિસ્તારમાં એક ફરિયાદી બેન આવ્યા હતા અને જેમની રજૂઆત હતી, એને એમની એક ફરિયાદ હતી કે અ, એક એમના જે જેઠ છે તેમણે એમના સાથે જબરદસ્તી કરી છે. આથી એક થોડા સમય અગાઉ જ્યારે એમના પતિ એક કામ અ, અનુ- કામ માટે બહાર ગયા બહાર ગામ ગયા હતા ત્યારે તેમના જેઠ દ્વારા તેમની સાથે જબરદસ્તી કરવામાં આવી હતી. તે અંગેની ફરિયાદ મળતા મકરપુરા પોલીસ સ્ટેશનમાં તેની ફરિયાદ દાખલ કરવામાં આવી છે. અ, જે આરોપી છે તે તેમના જેઠ છે, જેનું નામ જિગ્નેશ કુમાર રોહિત છે અને તેઓ મૂળ બત્રીસ વર્ષના છે અને ઓટો રિક્ષા ચલાવવાનું કામ તેમનું કામ કરે છે અને બીએનએસ કલમ ચોસઠ, ઇઠ્યોતેર, પંચોતેર અંતર્ગત આ ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને આરોપીની પણ અટક કરેલી.